સુરેન્દ્રનગરમાં નવનિયુક્ત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માનું ભવ્ય અભિવાદન સમારોહ યોજાશે. સુરેન્દ્રનગરમાં નવનિયુક્ત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માનું ભવ્ય અભિવાદન સમારોહ યોજાશે. શહેરના ગેબનશાહ પીર સર્કલથી વિશાળ બાઇક રેલી યોજી gujarat પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માનું લોકોનું અભિવાદન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના આગેવાન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. શહેરની એમપી શાહ કોલેજ અભિવાદન સમારોહ યોજાયો. વિવિધ સમાજના લોકોએ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સન્માન કર્યું. સુરેન્દ્રનગર તેમજ અન્ય પ્રખ્યાત જગતના સંત મહંતો પણ અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. સભા સ્થળે આકર્ષક રંગોળી, સ્વદેશી વસ્તુ અપનાવવા સંદેશ સાથે યોજાયો અભિવાદન સમારોહ.
આવ્યા હતા અને જે સભા યોજાઈ અને જે રેલી યોજાઈ, શું કાર્યક્રમ હતો અને શું વિગત?
આજરોજ નવયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો પેલા ચાર ઝોનમાં અભિવાદન સમારંભ થતો, એવી રીતે જ માવઠા પહેલાં ચાર તારીખે સુરેન્દ્રનગર અભિવાદન સમારંભ નક્કી કરેલ હતો. પણ જગતના કુદરતના હિસાબે માવઠું પડેલ એટલે ખેડૂતોને સાત દિવસ આપણે માવઠાની અસર થઈ તો ખેડૂતમાં નુકસાન થયું. તો એવું કીધું કે ભાઈ અભિ મારો અભિવાદન સમારોહ પ્રમુખ સાહેબ કે ન ચાલે, પણ મારો આગ્રહ હતો કે સાહેબ દરેક ખેડૂતો આવશે તો તમને મળશે તો એને પણ રાહત થશે અને સરકાર કાયમી માટે કેન્દ્રની નરેન્દ્રભાઈ modi સાહેબની અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જે ખેડૂતો માટે હિતલક્ષી કામો કરી રહ્યા છે તો તમે આવશો તો એમનો ઉત્સાહ વધશે અને એમનો વિશ્વાસ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર પર છે જ કે જે માવઠામાં કુદરતમાં જે નુકસાની ગઈ છે એ ક્યાંય ને ક્યાંય સરકાર એમની સાથે ઊભી રહી છે. તો પ્રમુખ સાહેબે ખૂબ જ સાદગીપૂર્વક મેં જેમ કીધું કે જ્યારથી પ્રદેશ અધ્યક્ષ બન્યા તો કોઈ ફૂલગુજ નહીં, કોઈ મોમેન્ટ નહીં, પણ જરૂરિયાતમંદ માટે નોટબુક મને આપો. તો જે આપણા જિલ્લામાં આજે તમે વિચારો એકાવન હજારથી પણ વધારે નોટબુકો કાર્યકર્તાઓએ પ્રદેશ અધ્યક્ષશ્રીને ભેટ આપી અને એ ભેટ જે જરૂરિયાતમંદ બાળકો છે એને ત્યાં સુધી પહોંચાડવામાં કાર્યકર્તા થકી પહોંચાડવામાં આવશે. આ થકી એ અધવચ્ચે લીંબડીથી આવતા હતા તો કેરાળા પાસે કે મારે ખેડૂતના ખેતરમાં હતા ચાર પાંચ ખેડૂતો, તો અચાનક જઈ અને ખેડૂતો સાથે ચર્ચા કરી અને ખેડૂતોને આપી દી કે શું નુકસાન થયું, શું જાણવાના પ્રયત્ન કર્યા કે શું ખેડૂતોને છે. પણ ખેડૂતો પણ જે નરેન્દ્રભાઈ modi સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે જે એમને મદદ કરી રહી છે અને માવઠાની જે અસર થઈ હતી એના દ્વારા વાકેફ કરી અને પ્રદેશ પ્રમુખે કીધું કે અમારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશ માટે ખેડૂતો સાથે છે એવા વિશ્વાસ સાથે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થકી ખેડૂતો, મહિલાઓ, માતાઓ, બહેનોએ આજે પચીસ હજારથી પણ વધારે જે ઉત્સાહપૂર્વક અભિવાદન સમારોહ નહીં પણ ખેડૂતોને મળવા માટે પણ અમારા પણ ખેડૂતોને અમે પ્રજાજનો બારસો ને અડસાઠ બૂથમાંથી દરેક ખેડૂતો ભાઈઓ તથા બહેનો પ્રદેશ પ્રમુખ સાહેબને મળવા આવ્યા અને એમની સાથે અભિવાદન સમારંભ તો નહોતો રાખ્યો પ્રમુખ સાહેબે, પણ એમને મળીને એમને પણ વિશ્વાસ આવ્યો, એમને પણ આનંદ થયો કે ના, અમારા અમારી સાથે સરકાર પડખે છે. એ વિશ્વાસ સાથે આજે આ કાર્યક્રમ સુખ સફળતાપૂર્વક પૂર્ણ થયો.
દીપક સિવાગેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.